જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મેથી અને કોથમીરના thepla. જુઓ, તમે જોઈ શકો છો, thepla બનાવવા માટે આપણે આજે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. નાના બે નાની બે વાટકી ભરીને, આ એક વાટકી ભરીને આપણે બાજરીનો લોટ લીધો છે. આ છે આપણી મેથી, આ છે કોથમીર, આ મરચાં, આદું અને લસણ આપણે મિક્સરમાં પીસીને લીધું છે. આ છે દહીં, આ છે સૂકા ધાણા આપણે વાટીને લીધા છે, તલ છે, અજમો અને તેલ, અને આ છે સૂકા મસાલા. આપણે આ દહીં બી નાખીશું અંદર. તમે જોઈ શકો છો, આપણે હવે લોટ બાંધી લઈશું. ચલો, હવે આપણે સૌથી પહેલાં લેશું મેથી. આપણે મેથી અહીંયા બધી જ ઉપયોગમાં લઈ લેવાની છે, કારણ કે લોટ પ્રમાણે મેથી આટલી બરાબર છે. હવે લઈશું આપણે કોથમીર. બાજરીનો લોટ છે એ પણ આપણે અંદર એડ કરી લઈએ. હવે આપણે નાખીશું આદુ મરચાં લસણની પેસ્ટ. હવે આપણે નાખીશું આની અંદર દહીં. હવે નાખીશું આપણે સૂકા ધાણા વાટીને રાખ્યા છે. હવે નાખીશું આપણે તલ. તલ થોડા વધારે પ્રમાણમાં હોય તો સારું લાગતું હોય છે, એટલે તલ આપણે થોડા વધારે લીધા છે. હવે નાખીશું અજમો. હવે નાખીશું આપણે હળદર. હવે નાખીશું ધાણા જીરું. ધાણા જીરું પાવડર આપણે દોઢ ચમચી જેટલો લીધો છે. હવે નાખીશું આપણે લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર પણ અહીંયા ઓછું નાખવાનું છે, કારણ કે આપણે લીલા મરચાં અહીંયા એડ કરી લીધા છે એટલે. હવે નાખીશું આપણે મીઠું. મીઠું આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નાખવાનું છે, તો thepla માં થોડું વધારે મીઠું હોય તો સારું લાગે છે. હવે નાખીશું આપણે તેલ મોણ માટે. તેલ આપણે અહીંયા બેથી અઢી પડી જેટલું નાખ્યું છે. હવે આપણે આને બધું મિક્સ કરી લઈશું. જો પાણીની જરૂર પડે તો આપણે આમાં પાણી એડ કરવાનું છે, નહીંતર આપણે દહીં નાખ્યું છે એટલે બહુ પાણીની જરૂર પડશે નહીં. દહીંમાં જ લોટ બંધાઈ જશે મને એવું લાગે છે. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા પાણીની નહીં જરૂર પડે, કદાચ થોડું જરૂર પડે તો નાખીશું.
પાણી આપણે અહીંયા આદુ મરચાં લસણ ક્રશ કરીને રાખ્યા હતા, એ મિક્સર જારનું પાણી આમાં લઈ લીધું છે, એટલે ટેસ્ટ આવી જાય આપણે. જુઓ, તમે જોઈ શકો છો, આપણો થેપલાનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે વણી અને આને ચોળવી દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધા થેપલાને આવી રીતે વણી લેવાના છે અને પછી ચોળવી દઈએ. આવડી સાઈઝના બનાવવાના છે આપણે, નાના નાના. જુઓ, તમે જોઈ શકો છો, આપણે આવી રીતે તેલ નાખીને એને ચડવવાના છે. બંને સાઈડ તેલ લગાવવાનું છે. જુઓ તમે, આખું થેપલું આવી રીતે બ્રાઉન કલર જેવું થઈ જાય એટલે આપણે આને ઉતારી લઈશું. જુઓ, આપણા thepla અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે આને દહીં સાથે અને ગુજરાતી કેરીનું અથાણું સાથે આપણે એને સર્વ કરી લઈશું અને આપણે હવે આને સર્વ કરી લઈએ છીએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.